મિત્રો, સેન્સેક્સ છે એ અત્યારે બોતેર હજાર પાંચસો ને અડસઠના લેવલ ઉપર છે અને નિફ્ટી છે એ એકવીસ હજાર આઠસો ને ચોરાણુંના લેવલ ઉપર છે. તો એમ કહી શકાય કે માર્કેટ છે એ ઓલ ટાઈમ હાઈ ઉપર છે અત્યારે. તો સ્વાભાવિક છે કે ઘણા બધા ઇન્વેસ્ટરોને મનમાં એક સવાલ થતો હશે કે આપણે જે આ એસઆઈપી ચાલુ છે એને આપણે અત્યારે રિડીમ કરી અને વળી પાછું જ્યારે માર્કેટ ડાઉન જાય ત્યારે આપણે ફરીથી ઇન્વેસ્ટમેન્ટ કરશું એમાં. તો એવા લોકોને મારે માત્ર એટલું જ કહેવાનું છે કે આ જે માર્કેટનો હાઈ છે એ પહેલી કે છેલ્લી વખતનો આ ઓલ ટાઈમ હાઈ નથી કરેલો. આવનારા વર્ષોમાં પણ ઘણા બધા મોટા હાઈ થવાની શક્યતા છે. તો માત્ર થોડા ઘણા નફાની લાલચમાં આવીને આપણે આપણા ધ્યેય માટે શરૂ કરેલી એસઆઈપી છે એ સ્ટોપ ન કરાવી દેવી જોઈએ, બલકી જ્યારે જ્યારે માર્કેટ ડાઉન જાય ત્યારે એમાં થોડો ઘણો વધારો કરવો જોઈએ આપણે, જેથી કરીને આપણા જે ધ્યેય માટે જે એસઆઈપી શરૂ કરેલી છે એ વહેલી તકે આપણે ત્યાં પહોંચી શકીએ. આવા નવા વિડીયો તો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.